જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. Annpurna Rasoi Gharમાં તમારું સ્વાગત છે. ચાલો, આજે આપણે બનાવ્યું છે પરવળનું શાક અને સાથે બનાવ્યા છે આપણે ભરેલા મરચાં. તો તમારે આવું પરવળનું શાક બનાવવું હોય તો આ વિડીયો એન્ડ સમય સુધી જોતા. ચાલો, આજે આપણે બનાવીશું પરવળનું શાક. તો એની માટે પરવળ મેં ધોઈ અને સોલી લીધા છે. હવે આપણે સમારી લેવાના છે. તો આ રીતે આપણે આમાં બી હોય એ આપણે કાઢી નાખવાના છે અને બીજ ના હોય તો તમે આખું પણ સમારી શકો છો. આ રીતે આપણે ઊભી ચીરી કરવાની છે. જો આની અંદર બીજ નથી તો આપણે એ નથી કાઢવાના, આપણે ડાયરેક્ટ જ આ રીતે સમારવાના છે. આપણે જે ઊભા જેમ ટીંડોળીનું શાક બનાવીએ સમારીએ ને એ રીતે જ આપણે આ શાક સમારવાનું છે. આ રીતે આપણે બધા જ સમારી લઈશું. ચાલો, આપણે પરવળ બધા સમારી લીધા છે અને જો બીજ વધારે નથી નીકળ્યા, કૂણા સરસ હતા આપણા પરવળ. આ પણ તમે સોલ્યા વિના પણ બનાવી શકો છો. ઘણા આના નથી સોલતા, મેં સોલી લીધા છે એટલે એકદમ કૂણા સરસ બને છે. ચાલો, હવે આપણે તેલ ગરમ થવા મૂકી દીધું છે. હવે આપણે એમાં પોણી ચમચી જેવું રાઈ નાખીશું. રાઈ તતડવા માંડી છે. હવે આપણે એમાં અડધી ચમચી જેટલું જીરું નાખીશું, અડધી ચમચી જેટલા અજમા નાખીશું અને ગેસ આપણે ધીમો કરી લઈશું. અડધી ચમચી આપણે હિંગ નાખીશું અને આપણે હવે પરવળ નાખીશું. તેલમાં આપણે પરવળના સરખા મિક્સ કરી દેવાના છે આ રીતે. હવે આપણે આમાં થોડું મીઠું નાખીશું. આપણે અત્યારે મસાલામાં થોડાક થોડાક કરવાના છે. આપણે હજી આનો મસાલો બનાવવાનો બાકી છે. અડધી ચમચી આપણે ધાણા જીરું નાખીશું, અડધી ચમચી આપણે લાલ મરચું નાખીશું અને અડધી ચમચી આપણે હળદર નાખીશું. હવે આપણે આને સરખું મિક્સ કરી દઈશું. હવે આના થોડા ગળે ત્યાં સુધી આપણે 2 મિનિટ માટે આને ઢાંકીને રહેવા દઈશું. ત્યાં સુધી આપણે મસાલો બનાવી લઈએ. આપણે ગેસ ધીમો રાખવાનો છે, ફાસ્ટ નથી રાખવાનો આમાં.
ચાલો, હવે આપણે મસાલા બનાવી લઈશું. તો એની માટે આપણે આ સિંગદાણા શેકીને રાખ્યા છે. સિંગદાણા ફૂટે ત્યાં સુધી આપણે શેકવાના છે. અને આપણે આ ગાંઠિયા લીધા છે. ગાંઠિયા તમે ઝીણા કે આ રીતે જાડા કે સેવ ગમે તે લઈ શકો છો તમે, કાં પાપડી ગાંઠિયા પણ લઈ શકો છો. આ કોઈ વસ્તુ ના હોય ઘરમાં તો ચણાનો લોટ તમે શેકીને લઈ શકો છો. અને આપણે 4-5 કળી લસણ લીધું છે અને સફેદ તલ લીધા છે. આપણે આ બધું પીસી લઈશું. ચલો, આપણે આ પીસી લીધું છે. તો હવે આપણે મસાલો બનાવી લઈશું. આ મસાલો બનાવીને તમે અઠવાડિયું 10 દિવસ સુધી ફ્રીજમાં રાખી શકો છો. આમાં ભળેલા રીંગણા પણ આનાથી બને છે. હવે આપણે ખાંડ દરેલી ખાંડ નાખીશું, ગરમ મસાલો નાખીશું. અડધી ચમચી આપણે ગરમ મસાલો લીધો છે અને 1 ચમચી આપણે દરેલી ખાંડ લીધી છે. 1 ચમચી આપણે મરચું લઈશું, 1 ચમચી આપણે ધાણા જીરું લઈશું અને અડધી ચમચી આપણે હળદર લઈશું. અને મીઠું આપણે શાકમાં નાખેલું છે એટલે આપણે થોડુંક મીઠું લઈશું. મીઠું આપણે આમાં ધ્યાન રાખી નાખવાનું છે, કારણ કે આપણે શાકમાં નાખેલું છે. હવે આપણે આ અડધી ફાડેમાં લીંબુ નીચોવીશું. બધો જ મસાલો આપણે આ રીતે હાથેથી જ મિક્સ કરવાનો છે. ચલો, આપણો મસાલો સરસ મિક્સ થઈ ગયો છે. હવે આપણે આમાં કોથમીર નાખવાની છે. આ પણ આપણે આ રીતે મિક્સ કરી દેવાની છે. તમારે આ મસાલો જો રાખવાનો હોય અઠવાડિયું 10 દિવસ માટે તો આપણે લીંબુ અને આ કોથમીર આમાં મિક્સ ના કરી દેતા. એકાદ બે દિવસ માટે વાંધો નહીં, પણ તમે વધારે રાખવાનો હોય મસાલો તો લીંબુ અને કોથમીર તમારે જોતો હોય એ પ્રમાણે મસાલામાં જ નાખજો. ચાલો, આપણે હવે જોઈ લઈએ, શાક આપણું થઈ ગયું છે, કારણ કે આપણે સોલીને રાખ્યા હતા એટલે ઝડપથી થઈ જાય છે. જો, સરસ એકદમ પીગળી ગયા છે આપણે. હવે આપણે આમાં આ મસાલો નાખીશું. મસાલો તમને ગમે એ રીતે વધારે ઓછો કરી શકો છો તમે. આ રીતે પરવળનું શાક બનાવવાથી શાક બહુ સ્વાદિષ્ટ બને છે.
આ રીતે થોડો થોડો નાખતું જવાનું અને મિક્સ કરતું જવાનું આપણે. હવે આને આપણે 2 મિનિટ માટે ચડવા દઈશું, આપણે આ મસાલો નાખ્યો એના. ચાલો, આપણે જોઈ લઈએ, 2 મિનિટ જેવું થઈ ગયું છે. જો, સાઈડમાંથી તેલ છૂટું પડી ગયું છે સરસ અને આપણું શાક મસ્ત બની ગયું છે. હવે આપણે ઉપરથી થોડી કોથમીર નાખી દઈશું. ચલો, આપણું શાક તૈયાર છે. જો, ચાલો, આપણે આ પરવળ બનાવવા માટે મસાલો બનાવ્યો હતો એ થોડોક વધ્યો છે, તો આપણે આ મરચાં ભરી લઈશું એનાથી. તો મરચાં આપણે ધોઈ અને લઈ લીધા છે. તો આ રીતે આપણે એક ચીરો કરવાનો છે મરચાંનો. આ રીતે ઊભો ચીરો કરી અને પછી એમાં આપણે આ રીતે ભરી લેવાના છે અને પછી આપણે આના તરી લઈશું. ચાલો, આપણા મરચાં બધા ભરી લીધા છે. હવે આપણે 2 ચમચી તેલ મૂક્યું છે. હવે આપણે અડધી ચમચી રાઈ નાખીશું, અડધી ચમચી આપણે જીરું નાખીશું અને ગેસ આપણે ધીમો કરી લઈશું સાવ. અને આપણે હવે મરચાં આ રીતે આપણે મરચાં આમાં નાખી દઈશું. આ રીતે આપણે હલાવતું જવાનું, કરતું જવાનું છે ધીમા ગેસે, કારણ કે આપણે આ કડકડો મસાલો છે એટલે અંદર દાજી જવાની ઓલી રહેશે. અને ધીમા ધીમા હાથે આ રીતે કરવાનું છે આપણે મરચાં, એટલે આપણે મરચાં દાજીએ નહીં અને સરસ ચડી જાય. આ રીતે ઊંચા નીચા કરતું જવાનું અને આપણે આ મરચાંને ચડવતું જવાનું છે અને ધીમા હાથે જ આપણે આ રીતે કરવાના છે, કારણ કે એમાંથી મસાલો નીકળી ના જાય. થોડા કૂણા પડે ત્યાં સુધી આપણે આને થવા દેવાનું છે. ચાલો, આપણા મરચાં થઈ ગયા છે, તો હવે આપણે ગેસ બંધ કરી અને એના ઢાંકી દઈશું. ચલો, સરસ સ્વાદિષ્ટ આપણું પરવળનું શાક બની ગયું છે. તો તમને આ શાકનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. અને અમારે હવે થોડાક જ સબસ્ક્રાઈબ બાકી છે, તો તમે અમને મદદ કરજો.